જિલ્લા પંચાયત કચેરીમાં એક સ્લેબ ધરાશાયી થયો. કચેરીના બીજા માળનો સ્લેબ ધરાશાયી થયો. કચેરી શરૂ ન થઈ હોવાથી મોટી જાનહાનિ ટળી. આ દુર્ઘટના પછી કર્મચારીઓ અને અરજદારોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લા પંચાયતનો ત્રીજા માળનો સ્લેબ ધરાશયી થયો છે. આપને અહીંયા દ્રશ્યોમાં બતાવીશ, આ સ્લેબ ધરાશયી થયો છે. છેલ્લા કેટલાય સમયથી જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાનું આ મુખ્ય બિલ્ડિંગ, જેમાં જિલ્લા પંચાયતની તમામ જે ઓફિસો છે તે અહીંયા આવેલી છે. જિલ્લા વિકાસ અધિકારી પણ અહીંયા ઓફિસની નીચે બેસે છે. એટલે કે તમામ જે જિલ્લા પંચાયતનું જે બિલ્ડિંગ છે તે વર્ષો જૂનું છે અને જર્જરિત હાલતમાં છે અને વારંવાર અહીંયા પોપડા ખરી પડે છે. અને આજે જે ઘટના બની છે, જે જિલ્લા પંચાયતની જે કર્મચારીઓ હતા તે પોતાની ઓફિસના સમયે પહોંચ્યા છે અને તે જ સમયે આ સ્લેબ ધરાશયી થયો છે. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ જે પ્રકારે આપણે દ્રશ્યો બતાવીશ, અહીંયા તમામ બિલ્ડિંગ છે તે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે માહિતી પ્રાપ્ત થાય છે કે જે બિલ્ડિંગ છે તેને રિનોવેશન કરવાની કામગીરી અનેક વખત કરવામાં આવી છે, પરંતુ આ જે બિલ્ડિંગ છે તે એટલું જર્જરિત છે કે વારંવાર તેના પોપડા ખરી પડે છે અને આજે આ જે સ્લેબ છે તે ધરાશયી થયો છે. મોટી જાનહાનિ તો ટળી છે, પરંતુ આગામી સમયમાં જે પ્રમાણે આ બિલ્ડિંગ જર્જરિત છે તેના લઈને મોટી જે ઘટના બને તેવું પણ આ દ્રશ્યો પરથી લાગે છે. એટલે કે બિલ્ડિંગ જે જિલ્લા પંચાયતનું છે તે અન્ય જગ્યાએ ખસેડવા અને આ બિલ્ડિંગને પાડવા માટેની જે પ્રોસેસ છે તે પણ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. પરંતુ જે પ્રકારે આજે જે ઘટના બની છે તે ઘટનાને લઈને જે તમામ કર્મચારીઓ અને અરજદારો ભયમાં મુકાયા હતા અને અચાનક જે બનેલી ઘટનાને લઈને લોકો બહાર દોડી આવ્યા હતા, કર્મચારીઓ પોતાની ઓફિસોમાંથી બહાર દોડી આવ્યા હતા. ત્યારે આ જિલ્લા પંચાયતનું જે બિલ્ડિંગ છે તેને પાડીને નવું બિલ્ડિંગ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. મોગજી ચૌધરી, VTV, Banaskantha.